Hello friend, જય શ્રી કૃષ્ણ. Geeta's Cooking Cornerમાં તમારું સ્વાગત છે. તો ચાલો આજે આપણે સાબુદાણાના નગેટ્સ બનાવીશું. તો આ સાબુદાણાના નગેટ્સ બનાવવા માટે સાબુદાણાને પલાળ્યા વગર જ એકદમ ક્રિસ્પી એવા સાદી અને સરળ રીતે ઘરે જ બનાવીશું. તો ચાલો રેસીપી શરૂ કરીએ.
તો ચાલો આજે આપણે સાબુદાણા નગેટ્સ બનાવશું. તો એમાં મેં છે ને 4 બટેટા લીધા છે, સાબુદાણા લીધા છે. સાબુદાણા આપણે પલાળવા નથી, મેં કોરા સૂકા લીધા છે અને સિંગ લીધી છે. સિંગને છે ને શેકી અને ફોતરા ઉતારીને રાખી દીધી છે. હવે એનો આપણે પાવડર કરશું અને સાબુદાણાનો પણ પાવડર બનાવીશું. તો સાબુદાણા છે ને આપણે મિક્સર જારમાં લઈ અને પીસી લઈશું. હવે છે ને આપણે મિક્સર જારમાં પીસી લઈશું. હવે છે ને આપણા સાબુદાણા એકદમ સરસ અને ઝીણા પીસી નાખ્યા છે આ રીતના અચકચરા. અને છે ને આપણે એક બાઉલમાં લઈ લઈશું પાવડરને. અને આ સિંગ છે ને એને પણ એ જ મિક્સર જારમાં આપણે પીસી લઈશું. હવે છે ને આપણો સિંગનો પાવડર એ પણ પીસાઈ ગયો છે. એ પણ આ રીતે અચકચરો જ પીસવાનો છે. એક બાઉલમાં આપણે લઈ લઈશું. હવે છે ને આપણે બધી સામગ્રી એક બાઉલમાં આપણે ભેગી કરશું. એના માટે છે ને બાફેલા બટેટા મેં લીધા છે ને, એને આપણે થોડા ક્રશ કરી લઈશું. આપણા બટેટા છે ને એકદમ સરસ ક્રશ થઈ ગયા છે. તો એમાં જે મેં સિંગનો પાવડર કર્યો છે ને એ આપણે એડ કરશું. પછી સાબુદાણાનો જે પાવડર કર્યો છે ને એને આપણે એડ કરી દઈશું. પછી છે ને 1 ચમચી નિમક અને થોડી ખાંડ લીધી છે અને જીરુંને છે ને અચકચરું ક્રશ કરેલું લીધું છે, ફરારમાં ઉપયોગ થાય એટલા માટે. ક્રશ કરેલા આદુ મરચાં આપણે એડ કરશું. આપણે લાલ મરચું નથી એડ કરવાનું, એટલે મેં તીખા આદુ મરચાં લીધા છે. અને આપણે થોડી કોથમીર એડ કરશું. અડધા લીંબુનો રસ આપણે એડ કરશું. થોડો છે ને મરી પાવડર આપણે એડ કરશું. હવે છે ને આપણે બધા મસાલા એડ કરી દીધા છે. તો એકદમ સરસ આપણે મિક્સ કરી લઈશું બધું. હવે થોડી વાર છે ને આપણે રેસ્ટ આપીશું, એટલે આપણા સાબુદાણા છે ને એ ફૂલાઈ જાય અંદર પલરીને. હવે છે ને આપણે ખોલી લઈએ અને પાછું એકદમ સરસ આપણે મિક્સ કરી લઈશું. સાબુદાણા પલળી ગયા છે ને એટલે જો એકદમ સરસ બાઇન્ડિંગ આવી ગયું. હવે તમે જે શેપ આપો ને એ આપી શકાય આનો. છે ને આપણે થોડું તેલ લઈશું.
તમારે ગોળ શેપ આપવો હોય, પેટીસ જેવો આપવો હોય, પણ કોઈ સાઈઝનો આપણે શેપ આપી શકાય. આ રીતે આપણે બધાના રોલ સરસ વારી લઈશું. આ નગેટ ટાઈપ રોલ થઈ જશે આપણા. આ રીતે આપણે સાબુદાણાના બધા નગેટ્સ કરી લેશું આ રીતે વારીને. આપણા જો નગેટ્સ એકદમ સરસ બધા જ વારીને તૈયાર થઈ ગયા છે. તો મેં છે ને તેલ ગરમ કરવા માટે રાખી દીધું છે, તો આપણે તરી લઈશું. આ નગેટ્સ છે ને બહુ હાઈ ફ્લેમ ઉપર આપણે નથી તરવાના, તો પછી અંદરથી કાચા રહેશે અને ઉપરથી બ્રાઉન થઈ જશે. અને બહુ ધીમા તાપે તો તેલ અંદર ભરાઈ જશે, એટલે મીડિયમ જ રાખવાનો છે. નવરાત્રિ હોય કે વ્રત ઉપવાસ હોય તો તમે આ ઇન્સ્ટન્ટ બનાવીને તમે ખાઈ શકો, કે આપણે સાબુદાણા પલાળવાની કાંઈ ઝંઝટ નહીં અને એમના તરત જ થઈ જશે સાબુદાણા ક્રશ કરીને. છે ને સરસ બ્રાઉન થઈ ગયા છે અને અંદરથી પણ પાકી ગયા છે. તો આપણે છે ને એક પ્લેટમાં લઈ લઈએ. આ રીતે છે ને આપણે બધા નગેટ્સ તરી લઈશું. આપણા ક્રિસ્પી એવા નગેટ્સ તૈયાર થઈ ગયા છે. તમે જોઈ શકશો એકદમ ક્રિસ્પી થઈ ગયા છે. નથી આમાં કોઈ લોટની આપણે ઉપયોગ કરવાની જરૂર કે નથી બાઇન્ડિંગની જરૂર. 1 કપ સાબુદાણા અને 1 કપ આપણે સિંગનો ભૂકો લીધો છે, તેનાથી એટલા સરસ ક્રિસ્પી તૈયાર થયા છે. તે ઇન્સ્ટન્ટ તમે વ્રત ઉપવાસમાં ખાઈ શકો તેવા આપણે નગેટ્સ બનાવ્યા છે. તો આ નગેટ્સને આપણે ફરારી ચટણીની સાથે આપણે સર્વ કરશું. વ્રત ઉપવાસમાં ખાઈ શકાય તેવા નગેટ્સ એકદમ ક્રિસ્પી એવા બનાવ્યા છે. જો મારા આ નગેટ્સની રેસીપી તમને ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને મને કોમેન્ટ કરીને કહેજો કે મારા આ નગેટ્સની રેસીપી તમને કેવી લાગી. Thank you.